બાગ ઝૂમાં આફ્રિકાના વસ્તીમાંથી એક વિશિષ્ટ પ્રાણી પહોંચ્યું છે, આફ્રિકન પ્લેન ઝેબ્રા. આ ઝેબ્રા સજીવ અને કુદરતી સૌંદર્યથી ભરપૂર એક એવી પ્રજાતિ છે, જે પોતાના સુંદર રંગ અને અનોખી આકૃતિ માટે ઓળખાય છે.
આ પ્લેન ઝેબ્રા, જે આફ્રિકાના બોત્સવાના ઉપખંડમાં વસે છે, એ મનોહર કાળી અને સફેદ પટ્ટાઓથી સુશોભિત છે. સામાન્ય રીતે આ ઝેબ્રા અન્ય પ્રકારના ઝેબ્રા કરતાં નાના કદના હોય છે, પરંતુ તેમ છતાં તેમના સુંદર અને અનોખા પેટર્નના કારણે તેઓ બધાને આકર્ષે છે. પ્લેન ઝેબ્રા, જેનું વૈજ્ઞાનિક નામ ગ્રીવ્ઝ ઝેબ્રા પણ ઓળખાય છે, આ પ્રાણી એ એક અનોખા જાતિ છે જે તેના અન્ય ઝેબ્રા મિથકોથી અલગ છે. આ પ્રાણીનું કદ સામાન્ય રીતે માઉન્ટેન ઝેબ્રા કરતાં નાના કદનો હોય છે, પરંતુ તે એક જટિલ અને મોહક આકાર ધરાવે છે. સક્કરબાગ ઝૂમાં આ નવા પ્રાણીના આગમનથી પ્રવાસીઓ માટે એક નવા આકર્ષણનું કેન્દ્ર બનવાનું છે. અહીં આવીને પ્રવાસી આ દ્રષ્ટિમાં સજાવટ થઈ ગયેલા અને વિશિષ્ટ પ્રાણીના આસપાસના અનુભવનો આનંદ માણી શકે છે. સક્કરબાગ ઝૂ હવે પ્રવાસીઓ માટે વધુ એક નવો અને રસપ્રદ અનુભવ પ્રદાન કરશે. આ પ્લેન ઝેબ્રાનું આગમન શ્રોતાઓ માટે એક પરિચય છે, જે મનુષ્ય અને પ્રકૃતિના જોડાણને ગાઢ બનાવે છે. તો હવે તમે પણ આ અનોખા અને ભવ્ય પ્રાણીના આગમનને જોઈને એના મોહક દર્શનનો આનંદ લો અને એક નવી કુદરતી કલ્પના સાથે.